યોજક તત્ર દુર્લભ નમસ્તે બાળમિત્રો કેમ છો મજામાં નમો નમ ટીચર મજામાં છીએ સરસ બાળમિત્રો તમને વાર્તા સાંભળવી ગમે છે હા ટીચર અમને વાર્તા સાંભળવી ખૂબ જ ગમે છે સરસ બાળમિત્રો વાર્તા નાનેરાથી લઈ વૃદ્ધ માણસો સૌને પ્રિય હોય છે વિશ્વની મોટાભાગની ભાષાઓમાં વાર્તાઓ પુષ્કળ પ્રમાણમાં મળતી હોય છે તેથી સંસ્કૃત સાહિત્યમાં પણ ઘણી વાર્તાઓ લખાયેલી છે તો ચાલો આજે હું તમને સંસ્કૃત ભાષામાં યોજકઃ તત્ર દુર્લભઃ નામની એક સરસ મજાની વાર્તા સંભળાવું એક ઉષ્ટઃ અસ્તિ એક ઊંટ છે ઉષ્ટ્ર સ્વભાવેન અસ્તિ ઊંટ સ્વભાવે વાંકું છે સહ સર્વદા દોષમ એવ પશ્યતી તે કાયમ દોષ જ જુએ છે એકદા સહ વને અતતી એકવાર તે જંગલમાં ફરી રહ્યું છે માર્ગે સહ વૃક્ષસ્ય ઉપરી એકમ શુકમ પશ્યતી રસ્તામાં તે ઝાડ ઉપર એક પોપટને જુએ છે ઉષ્ટ્ર શુકાય કથયતી હે શુક ઊંટ પોપટને કહે છે હે પોપટ તવ તવચંચુ વક્રા અસ્તી તારી ચાંચ વાંકી છે શુક લજ્જામ અનુભવતી પોપટ શરમ અનુભવે છે ઉષ્ટ્ર હસતી અગ્રે ચલતી ઊંટ હસે છે અને આગળ જાય છે માર્ગે કુક્કુરમ પશ્યતી રસ્તામાં તે કૂતરાને જુએ છે ઉષ્ટ્ર કુક્કુરાય કથયતી હે કુક્કુરમ ઊંટ કૂતરાને કહે છે હે કૂતરા પુચ્છમ વક્રમ અસ્તિ તારું પૂંછડું વાંકું છે કુક્કુર લજ્જામ અનુભવતી કૂત્રો લાજ એટલે કે શરમ અનુભવે છે ઉષ્ટ્ર હસતી અગ્રે ચલતી ઊટ હસે છે અને આગળ જાય છે માર્ગે અસ્તિ રસ્તામાં એક બગલો મળે છે બકમ દ્રષ્ટવા ઊષ્ટ્રહ વદતી વક્રા અસ્તિ બગલાને જોઈને ઊંટ બોલે છે તારી ડોક વાંકી છે બકહ ઊષ્ટ્રમ પ્રતિ પશ્યતી અપી બગલો ઊંટ તરફ જોતો પણ નથી मार्गे हा रस्तामा छे मिल र शिियामे शृगाल पृछतिष्रभ्राता कथम अस् पूछे छे हे ऊट भाई कैम छो स्वास्थ्यम समीचीनम छे ने उष्ट्र वदती स्वास्थ्यम समीचीनम किंतु नास्ती ऊट बोले छे, आरोग्य सारू बीजू कई सारूँ शुकस्य चंचूहू वक्रा कुकुरस्य पुच्छम वक्रम बकस्य ग्रीवा वक्रा पोपटनी छे, कूतरा पूछड़ू वाकू छे, बगलानी डोक वाकी छे। वाकील वदती शिया बोले छे, शुकस्य चंचूहू वक्रा किंतु સહ મનુષ્યવાણીમ વક્તમ શક્નો પોપટની ચાંચવાંકી છે પણ તે મનુષ્યની વાણી બોલી શકે છે કુકુરસુવક્રમ કિ સવામીભક્ત અસ્તી કૂતરાનું પૂછડું વાંકું છે પણ તે પોતાના માલિક પ્રત્યે વફાદાર હોય છે બકસ્ય ગ્રીવા વકરાંતુ ત્યાં એકાગ્રતા પ્રચલિતા બગલાની ડોકવાંકી છે પણ તેનું એકાગ્રપણું પ્રસિદ્ધ છે સર્વાણી અંગાની વક્રાણી સીધી ભવાન મરૂભૂમ્ય નૃપ તમારા પણ બધા અંગો વાંકા છે પરંતુ તમે રણપ્રદેશના રાજા છો અમ ચંચો પુછસ ગ્રીવાયા ચયોજનમ અસ્તી નિરર્થકં નાસ્તિ વળી તેમની ચાંચનો પૂંછડાનો અને ડોકનો કાંઈ ને કાંઈ ઉદ્દેશ છે કશું જ નકામું નથી અમંત્રમક્ષરમ નાસ્તી નાસ્તિ મૂલ મનૌષધમ મંત્ર ન હોય એવો એક પણ અક્ષર નથી ઔષધ ન હોય એવું એક પણ મૂલ નથી અયોગ્ય પુરુષો નાસ્તી યોજગસ્તત્ર દુર્લભ અયોગ્ય હોય એવો એક પણ પુરુષ નથી તે બાબતમાં યોજક દુર્લભ એટલે કે મળવો મુશ્કેલ હોય છે બાળમિત્રો મજા આવીને સંસ્કૃત ભાષામાં પ્રાણીઓની વાર્તા સાંભળવાની હા ટીચર સરસ તો બાળમિત્રો તમે પણ તમારા ગામ વિસ્તારમાં જોવા મળતા પશુપંખીઓની યાદી બનાવજો અને તેમની શી વિશેષતાઓ છે તેની નોંધ કરજો